ની હદમાં આવતા એક સોનરિયા બ્લોકની અંદર જે ગટરની અને પાણીની જે સમસ્યા બની રહી છે એ વિશે વાત કરીએ તો અત્યારે રોગચાળો ફેલાઈ રહ્યો છે. એ રોગચાળાને લઈને વાત કરીશું તો બતાવીશું કે અહીંની જે ગંદકી છે એ ગંદકી તમે જોઈ રહ્યા છો. વાત કરીએ કે અમારી સાથે અહીંયા અહીંની સ્થાનિક લોકો અહીંયા
જ્યાં બતાવો ત્યાં કચરા વાળું ભાઈ.
એ હું કચરાનું આપણે રાખવાનું છે કે જે આપનું સુખ છે કરો.
જોડાયેલા છે. આપણે વાત કરીએ રેખાબેન સાથે. રેખાબેન, અહીંયા કેટલા ટાઈમથી સમસ્યા છે અને શું છે અહીંયા પ્રોબ્લેમ?
પચીસથી ત્રીસ વર્ષથી અમારે પાણીની પ્રોબ્લેમ છે, ગટરની પ્રોબ્લેમ છે, મેદાનમાં કિચડની પ્રોબ્લેમ છે. કોઈ સુવિધા અમને મળતી નહીં. અમારા મહેલામાં રોગ રોગ પેદા થઈ ગયો છે, છોકરાઓ વારંવાર બીમાર થાય છે. છતાંય અમે અરજી રજૂ કરવા જઈએ છે તો બી અમારી અરજી લેતા નથી, માન્ય રાખતા નથી કે તમારું કે ગેરકાયદેસરનું
ખાલી લખી દે છે.
તમે અમદાવાદ મ્યુનિસિપાલિટીને ક્યાં રજૂઆત કરી હતી અને શું હતું?
છે. રખિયાલ રખિયાલ જે સરસપુર છે, રખિયાલ ગામમાં સરસપુર છે, જે આપણે ધારાસભ્ય છે ને, ત્યાં બી અમે
રખિયાલ કરીએ સરસપુર આપણે ત્યાં કરીએ. બાલ ભારતી ત્યાં પણ
ધારાસભ્ય કોણ છે?
રજૂઆત કરેલી
જઈને આયા અમે.
ધારાસભ્યનું કોણ નામ?
છે. દિનેશ પુષ્પાને બી અને ધારાસભ્યને છે ને બી અમે રજૂઆત કરેલી છે, છતાં બી એ એ બી એમ કહેશે કે અમારે તમારે બધું ગેરકાયદેસર છે.
દિનેશ પુષ્પાના
એમને શું કીધું તમને?
એમને એમ કીધું કે તમારા બ્લોકો બધા ગેરકાયદેસર છે, મકાનો, કે અમારા અંદરમાં નથી આવતું, કે તો તમારો વોટ લેવાનો ક્યાંથી આવે અમારા અંદરમાં?
અમારા અંદરમાં નથી આવતું.
કેટલા ટાઈમથી આ સમસ્યા છે?
ત્રીસ પાંત્રીસ વર્ષથી અમારે
અત્યારે આ તમને કેટલા ટાઈમથી ચાલુ?
અત્યારે કમસે કમ બાર મહિનાથી અમે ધક્કા ધુકી ખાઈએ
અત્યારે અમને તો બાર મહિના થઈ ગયા કમસે કમ. અમારે ગટરની
આ
છીએ.
પ્રોબ્લેમ છે.
વસ્તીમાં તમે કેટલા વર્ષથી અહીંયા રહેવા રહેવાસી છો?
અહીંથી અમે પાંત્રીસ વર્ષથી રહીએ છીએ
ચાલીસ વર્ષ,
પાંત્રીસ વર્ષ થઈ ગયા.
સાહેબ.
પાંત્રીસ ચાલીસ વર્ષ થઈ અહીંથી રહેવાય.
જે જૂનો લોકો છે એમને પાંત્રીસ થઈ ગયા, અમારા લગ્નને મારે પંદર વર્ષ થઈ ગયા ત્યાં.
તમે ટેક્સ બિલ એક્સ બિલ બધું ભરો છો એવું લાગે
હા, ત્યાં પાણી વેરો,
ટેક્સ બિલ અમારા નામનું જ છે સાહેબ.
તો અમદાવાદ
ટેક્સ
ટેક્સ બિલ
મ્યુનિસિપાલિટીને તમે
બિલ, લાઇટ બિલ, પાણી વેરો બેરો
બધું જ બધું જ અમે ભરીએ છીએ.
એમને એકલા ઘરે છે કે બધાના ઘરમાં છે?
બધું અમારા નામનું જ છે.
તમે કે
ટેક્સ બિલ, પાણી વેરો, બધું ભાડા પર બધું અમે ભરીએ છીએ, છતાં બી અમને કોઈ સુવિધા અમને હાલતા નહીં સરકાર.
સરકારીના તરફ કાગળ અમારી જોડે છે.
તો અમદા આપણે અમદાવાદ મ્યુનિસિપાલિટીથી તમારે હવે શું રજૂઆત છે અને શું ઉમ્મીદ છે એમનાથી?
કોઈ સુવિધા મળતી જ નહીં ભાઈ હમણાં. અમારે ખાલી ગટર લાઈન લેવાની છે, બસ.
અમને સુવિધા આપો, ગટરની સુવિધા આપો, પાણીની આલો અમને, જમીન સુધારો આપો અમને.
ગટર લાઈન, ગટરની પથ્થર આપી દો પ્રોબ્લેમ હોત અને આ જમીન રસ્તો
અને અહીંયા કદી ચોરીઓ વધારે થાય છે.
છોકરાઓ અમારા સ્કૂલ જતી ફેરે ચોરીઓ વધારે થઈ છે અહીંયા.
હા, લાઇટ બાઇટ કાંઈ નહીં, રાતના
અમને છોકરાઓ સ્કૂલ જઈ
લાઈટના થાંભલા
અંધારાની અંદર.
નહીં શકતા અમારા.
અંધારું પડી જા સરિયા.
આવી જા ભાઈ.
આઈ જાઓ, આઈ જાઓ, ઉભા બોલ ને, પથ્થર આપો, પથ્થર જોઈએ.
હા,
શું નામ છે મોટાભાઈ તમારું?
રાતનો પથ્થર મારો કરવા આવે બાલ્લામાં
કલ્પેશભાઈ નામ છે, કલ્પેશભાઈ
કલ્પેશભાઈ, તમારા
તો
નગીનભાઈ પટની.
તમે કયા વિસ્તારમાં રહો છો, એ શું નામ છે એનું અને શું પ્રોબ્લેમ છે?
રામીની ચાલીની સામે જય રણછોડ સોસાયટી, અરવિંદ સાપડા, અરવિંદભાઈના સાપડાની અંદર જ રહે છે. પણ જે છતાં અમને એકની પંદરથી પાંત્રીસ વર્ષ થઈ ગયા અમને, તે છતાં અમને કોઈ લાભ નથી મળતો અને સરકાર અમારું કીધું માનતી નથી. અને તમારા છોકરા છે ને ગટરના પાણીની અંદર, કિચડની અંદર કૂદી કૂદીને બહાર જાય છે. સ્કૂલની અંદર જવા હોય તો સ્કૂલવાળા સાહેબ બી, રિક્ષાવાળા એમ કહે છે કે અમે અંદર આવી નહીં શકવાના.
અંદર આવી નહીં શકીએ.
કે કેમ? એનું કારણ છે કે રિક્ષાવાળા કિચડના કારણે આવતા નથી. કિચડ ગાદાઓ છે અને રિક્ષાની અંદર ગટરના પાણી ઉભરેલા હોય એટલે ગંદકીના કારણે આવી નહીં શકતા એ ગંદકી.
રિક્ષા આવ્યો હજી માટીના કારણે
અને તે છતાં બીજું કે જે ગટર ઉભરાય છે તેના ભૂંગળા બધા નાના મોટી થઈ ગયેલા છે અને ગટરની નીચે બધા ભૂંગળા, કોઈ એને ઉપરના ઢાંકણા નથી. માતાજીના મંદિર જોડે ગટરનું પાણી એટલું ઉભરાય છે, તે છતાં રોડ પર એટલું પાણી ઉભરાય છે. બધી બાજુ અમે રજૂઆત કરીએ છીએ સાહેબ, તો એમ કે છે તમારે બિનકાયદેસર છે અને માન્ય નહીં લેતા, તમારું માન્ય નહીં લેતા.
તમે રજૂઆત કરો છો તે શું કહેવામાં આવે છે તમને?
તે છતાં અમે બાર મહિનેથી એટલા કંટાળી ગયા છે, ના પૂછે એટલા, અને એટલો રોગચાળો ફેલાઈ ગયો છે.
તો
અમારા અત્યારે અમારી છોકરી છે એક જણા અત્યારે શારદાબેનની અંદર દાખલ કરી, વીસથી પચીસ દિવસે દાખલ કરીને અંદર રાખેલી છે, તો એને અત્યારે રજા લઈને અત્યારે ઘરે આવેલા છે એને, અને એને ડેન્ગ્યુ થઈ ગયો હતો પંદર વીસ દિવસ સુધી.
અમારા છોકરાઓ બીમાર પડે ને મચ્છર ક્યારે
પછી શારદાબેનના તમને એવું હોય તો તમને કાગળિયા બતાવો.
આ રોગચાળાના લીધે અમને કંઈક થશે તો એનો જવાબદાર કોણ?
એનો જવાબદારી પણ સરકાર લેશે?
જે આ વસ્તુ અમારા બાળકોને થઈ જશે અને કોઈ બીમાર થઈ જશે એનો જવાબદાર કોણ લેશે સાહેબ?
અમને નહીં પણ.